દોસ્તો, 20 વર્ષ પહેલા મોરલી વગાડી અને નાના નાના ગીતો ગાવીને પોતાનો શોખ પૂરો કરતા હતા. તે સમય કોઈને પણ ખબર નહોતી કે આ કલાકાર દેશભરમાં જાણીતા બનશે. આજે આ કલાકાર ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર તરીકે જાણીતા બન્યા. તે સુપરસ્ટાર Vikram Thakor છે. તેમની પહેલી ગુજરાતી ફિલ્મ એકવાર પિયુને મળવા આવજે. આ ફિલ્મના હિરોઈન તરીકે Mamta Soni હતા. આ ફિલ્મ પછી Vikram Thakor અને Mamta Soni ગુજરાતભરમાં જાણીતા બન્યા. મમતા સોનીને તેમના ચાહકો રાધાના નામથી ઓળખતા હતા. Vikram Thakor અને Mamta Soni ઘણી બધી ફિલ્મો એક સાથે બનાવી હતી. તેમની ફિલ્મ જોવા માટે થિયેટરમાં ઘણી બધી ભીડ જોવા મળતી. અત્યારે Vikram Thakor સુપરહિટ ફિલ્મો બનાવે છે. વિક્રમ ઠાકોરની નવી ફિલ્મોમાં Mamta Soni જોવા નથી મળતા. એમનું કયું કારણ છે એ તો કોઈ જાણવા મળ્યું નથી. ફરીવાર Vikram Thakor અને Mamta Soni એક સાથે ફિલ્મ ક્યારે બનાવશે તેની રાહ જોઈને તેમના ચાહકો બેઠા હોય છે. તો દોસ્તો, તમે પણ Vikram Thakor અને મમતા સોનીને નવી ફિલ્મોમાં એક સાથે જોવા માંગતા હોય તો કોમેન્ટમાં જણાવજો.